અંકલેશ્વરમાં નર્મદા નદીના તટ પર શ્રી નર્મદેશ્વર મહાદેવ મંદિરના છઠ્ઠા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. શ્રી નર્મદેશ્વર મહાદેવ તેમજ શ્રી મહિષાસુર મર્દિની માતાના સાનિધ્યમાં ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી સવારથી જ શિવશક્તિની મહાપૂજા, નવચંડી યજ્ઞ સહિત અન્ય ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જ્યારે સાંજના સમયે પાવન સલીલામાં નર્મદા મૈયાને એક કિનારેથી બીજા કિનારા સુધી અંદાજે 800 મીટર કરતા લાંબી ચુંદડી ઓઢાડવામાં આવી હતી. વધુમાં ભાવિ ભક્તોએ મહાપ્રસાદીનો લાહવો લઈને ધન્યતા અનુભવ કર્યો હતો. માં રેવાના કિનારે વસેલા માં મંદિર, રિપીટ, માં રેવાના કિનારે વસેલા મંદિર અનેક વખત પૂરના રૌદ્ર સ્વરૂપનો સામનો કર્યા બાદ પણ આજે આ મંદિર અડીખમ છે અને મંદિર ભક્તો માટે આસ્થાનું સ્થાનક છે. પાટોત્સવના આયોજક શાસ્ત્રી આશીષભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે સ્થાનિક ગ્રામજનો અને સાથી મિત્રો સહિત દાતાઓના સહયોગથી પાટોત્સવના રસથાળમાં ભક્તો તરબોળ બન્યા છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.